Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય
કલોલ સરદાર પટેલ ગ્રુપ દ્વારા Patidar મહાસભા યોજાઈ. કલોલ સરદાર ચોક પાસે સત્યમ ફ્લેટ સામેના ગ્રાઉન્ડમાં મોટી સંખ્યામાં Patidar ભાઈઓ બહેનોની મહાસભા યોજાઈ. લોકશાહીના મહાપર્વ મતદાર જાગૃતિ અંતર્ગત SPG ગ્રુપ દ્વારા Patidar સંમેલન યોજાયું. આ સંમેલનમાં ભારતીય જનતા પાર્ટીની લોકસભા ચૂંટણીમાં બહુમતી મળી રહે તે હેતુથી સમગ્ર કલોલ શહેર અને તાલુકાના ગામડાઓમાંથી પાટીદારો સભામાં ઉપસ્થિત રહ્યા. આ Patidar મહાસભામાં આરોગ્ય મંત્રી ગુજરાત રાજ્ય ઋષિકેશ પટેલ, કલોલ ધારાસભ્ય બકાજી ઠાકોર, પ્રભારી કેસી પટેલ ઉપસ્થિત રહ્યા. અતિથિ વિશેષ તરીકે રબારી શ્રી વિધાનસભા કલોલ ઋત્વિજભાઈ પટેલ, SPG અધ્યક્ષ ગૌરાંગભાઈ પટેલ, સહપ્રભારી વિધાનસભા નિલેશભાઈ પટેલ, SPG મહામંત્રી પૂર્વિનભાઈ પટેલ, ઇન્ચાર્જ વિધાનસભા કલોલ ગોવિંદભાઈ જે પટેલ, SPG 108 અધ્યક્ષ ગુજરાત ધર્મેન્દ્રભાઈ પટેલ, કલોલ તાલુકા પ્રમુખ કિરીટભાઈ પટેલ, બિલ્ડર શ્રી કલોલ સુરેશભાઈ પટેલ, કલોલ શહેર પ્રમુખ જે કે પટેલ, અમૃત હોટલ આર કે પટેલ, કલોલ નગરપાલિકાના પ્રમુખ શૈલેષભાઈ પટેલ, કાંતિજી ઠાકોર, પૂર્વ પ્રમુખ કલોલ તાલુકા પંચાયત તેમજ એડવોકેટ શ્રી ભાનુભાઈ પટેલ રહ્યા હતા. જ્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન SPG ગ્રુપના 108 અધ્યક્ષ ધર્મેન્દ્રભાઈ પટેલ તેમજ સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું.
એના કરતા છેલ્લા 2000થી 2024 સુધીમાં અનેક ઘણી પ્રગતિ આ સમાજે કરી. અને સમાજે કરવા પાછળનું જો કોઈ મુખ્ય કારણ હોય તો ખેતરમાં જે મહેનત કરી હતી, તડકો, છાંયડો અને કાળી મજૂરી કરવાની ક્ષમતા એ Patidar સમાજમાં હતી. અને એ Patidar સમાજ એ ક્ષમતા અને શિક્ષણ સાથે બહાર આવ્યો, વેપારમાં આવ્યો, નોકરી ધંધાની અંદર એને કાઠું કાઢ્યું. આજે દેશ વિદેશની અંદર કેવળ ગુજરાત નહીં, કેવળ ભારત નહીં, પરંતુ દુનિયાના કોઈ પણ દેશમાં જાઓ અને તમને પટેલ ના મળે અને અમેરિકામાં મોટેલ ના મળે એવું ના બને. કોઈ પણ ગામ હોય, કોઈ પણ સમાજનું ગામ હોય અને છતાં પણ ત્યાં કોઈ મુખીપણું કરતો હોય તો એને પટેલ કહેવાય, પટેલ કહેવાય. ચૌધરી સમાજનું ગામ હોય, રબારી સમાજનું હોય, ઠાકોર સમાજનું હોય તો પણ ત્યાંનો આગેવાન પટેલ કહેવાય. એવું ગૌરવ જેણે પ્રાપ્ત કર્યું છે અને સમાજને અને વિશેષ કરી ગુજરાતને જે ફાળો એના વિકાસમાં, સામાજિક પ્રદાનમાં આપ્યો છે એવા પાટીદાર સમાજ આજે અત્રે કલોલ ખાતે ઉપસ્થિત થયો છે. ત્યારે તમામ કલોલ સમાજના તમામ આગેવાનો અને સૌ અત્રે ઉપસ્થિત મારા ભાઈઓ અને બહેનો અને વડીલોને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સમાજમાં આવેલી જાગૃતિ અને એ જાગૃતિ થકી સમાજ જ્યાં છે ત્યાંથી 10 કદમ આગળ લઈ જવાની જવાબદારી ભૂતકાળમાં આપણા વડવાઓએ ઉપાડી હતી. એમને પડદા પાછળ.
આયોજિત પાટીદાર મહાસભામાં અમારા આમંત્રણને માન આપી અહીં ઉપસ્થિત માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, આરોગ્ય મંત્રી શ્રી ગુજરાત રાજ્ય સાહેબની તમને વાત કરું તો અત્યારે અતિ વ્યસ્ત શેડ્યુલ હતો સાહેબનો. એકવાર અત્યારે સાહેબને જેપી નડ્ડા સાહેબ આવે છે ત્યાં મહેસાણામાં, અને ત્યાં જવાનું હતું એમને, હજુ પણ જવાનું જ છે ત્યાં, પણ આપણા પ્રેમને, આપણા આમંત્રણને માન આપી ને સાહેબ કહે કે ભાઈ ગમે તે થાય હું થોડાક ટાઈમ માટે બી તમારા આમંત્રણને માન આપીને આવી જાઉં છું. અને હર હંમેશ જ્યારે પણ ગમે તે પરિસ્થિતિની અંદર ગમે એટલા વાગે સરદાર પટેલ ગ્રુપે સાહેબને યાદ કર્યા હશે તો કોઈ દિવસ એવું નથી બન્યું કે સાહેબના ત્યાંથી અમે કદી પાછા ફર્યા હોય, ગમે તે કામ લઈ ગયા હોય. એવા ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, ગુજરાતના પ્રદેશ યુવા પ્રમુખ પૂર્વ એવા ઋત્વિજભાઈ પટેલ, શ્રી નોલેશભાઈ પટેલ, શ્રી ગોવિંદભાઈ પટેલ, શ્રી કિરીટભાઈ પટેલ આવેલો છે. એટલે આ જે પર્વની અંદર જ્યારે આપણી જરૂર પડી હોય, ને જરૂર તો ના કહી શકાય, કારણ કે બધા જાણીએ છીએ કે ભાઈ આપણે પ્રચાર કરીએ કે ના કરીએ, 1001% સીટ જીતવાના છીએ, જીતવાના છીએ એટલે જીતવાના છીએ. પણ જીતની અંદર જે પણ લીડ મળે ને લીડની અંદર આપણે સૌથી વધારે સહભાગી થઈએ, લીડ અપાવવામાં સહભાગી થઈએ, અને બધા જ લોકો દરેક સોસાયટીમાંથી જેટલી પણ સોસાયટીના પ્રમુખો આગળ અહીંયા હાજર રહ્યા છે, જેટલા પણ સમાજના પ્રમુખો હાજર રહ્યા છે, તો દરેકને એક જ વિનંતી છે મારી કે ભાઈ જે રીતે 2022ની અંદર એક બળદના હંકારો માટે થઈ તમે બધા જે મને સાથ અને સહકાર આપ્યો હતો, એવી જ રીતે અહીંયાથી કોંગ્રેસનું નામ અને નિશાન મિટાવવા થઈ એટલે કોઈ દિવસ કોઈ વ્યક્તિ કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવવાનું વિચારે જ નહીં, એટલી બધી આપણે લીડ આપવા માટે થઈ એટલે તમે બધા સાથ અને સહકાર આપશો એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.